Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલી કેવું હતું કે આજે મોર્નિંગથી જ મારે વ્લોગ સ્ટાર્ટ કરવું હતું, પણ મારા સાસુ, મારા નણંદ, મારા સસરા એ બધા એક ફંક્શનમાં બહાર ગયા હતા અને હું ઘરે વર્ધન સાથે એકલી જ હતી, એટલે મને ઈચ્છા ના થઈ કંઈ શૂટ કરવાનું, કારણ કે વર્ધન ઉઠ્યો 2 વાગે અને ત્યાં સુધી તો હું ફ્રી એકદમ હતી અને પછી ઉઠ્યો એટલે એનું જે રૂટીન હોય એ બધું ફોલો કરવાનું હતું. ત્યાં સુધી મારા સાસુને આવી ગયા, એટલે મને થયું કે હવે ચલો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને અત્યારે એવું છે કે આજે અમારે જવાનું છે એક ફંક્શનમાં અને તમને બધાને ખબર જ છે કે અત્યારે વેડિંગ સિઝન ચાલી રહી છે, એટલે અમારે તો કંકોત્રીનો ઢગલો જ થઈ ગયો છે એમ કહીએ ને તો પણ ચાલે. તો અત્યારે અમારે સાંજે જવાનું છે એક રિસેપ્શનમાં, પ્લસ એક ગરબા અટેન્ડ કરવા પણ જવાનું છે. તો તમને જે આજનો વ્લોગ છે ને એ જોવાની બહુ જ મજા આવવાની છે, તો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે વ્લોગ, તો સ્ટે ટ્યુન ફોર that. તો હું એ પહેલાં બધાને મળાવી દઉં. હેલો પીનુબેન.
હાય.
આપણો જે કાલનો વ્લોગ છે, મતલબ જે આ મેં તમારું બધું કીધી લાઈફ સ્ટોરી, તો બધાએ બહુ જ બધી પોઝિટિવ કમેન્ટ કરી છે અને બધાએ બહુ બધો પ્રેમ, બહુ બધી પોઝિટિવ vibes આપી છે તમને.
Okay, okay, thank you, thank you.
<laughs> તો બધા કહે છે કે પીનુબેન બહુ સ્ટ્રોંગ છે. મેં કીધું હા, અમારા સ્ટ્રોંગ ગર્લ છે ઈરાની.
સ્ટ્રોંગ છું અને એમાં પણ મને મારું ફેમિલી એટલું સરસ મળ્યું છે, મને એટલી સારી રીતે સાચવી છે કે મને એવું ક્યારેય ફીલ નહીં થવા દીધું કે હું આ સિચ્યુએશનમાં છું.
હા,
એટલે મારી ફેમિલીનો મને ફૂલ સપોર્ટ, એટલે હું થોડી વધારે સ્ટ્રોંગ થઈ ગઈ.
સપોર્ટ છે, સ્ટ્રોંગ
અને નાનું બચ્ચું હતું અને આટલો મોટો કરતા કરતા, સ્ટ્રગલ કરતા કરતા, સંઘર્ષો સાથે રહી, એટલે સ્ટ્રોંગ થઈ ગઈ.
થઈ જ ગયા. સાચી વાત છે. અને હવે શું છે કે તીર્થ પણ હવે બધું આમ સમજવા લાગ્યો છે, એટલે હવે આમ દીદીનું થોડું લાઈફ બહુ ઇઝી જઈ રહી છે.
હા, ઈઝી છે. હા, હવે હું,
અને અમે લોકો પણ એમને કહીએ છીએ તમારે બધું એન્જોય કરવાનું જ અમારી સાથે ને સાથે.
હા,
તો
જે જે ડ્રીમ્સ આમ પહેલા નતા પૂરા થયા ને એ બધા ધીમે ધીમે હું હવે એન્જોય કરી રહી રહી છું.
કરે. હા,
તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મને મારી વાત સમજવા માટે. કિનલના લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, ખૂબ પ્રેમ આપજો.
<laughs> thank you, thank you so much. અને અહીંયા છે મમ્મી.
હાય.
હેલો મમ્મી, કેમ છો?
બસ એકદમ બહુ ફાઇન રહ્યું, બહુ જ મજા આવી.
કેવું રહ્યું સવારનું ફંક્શન, મજા આવી? હે ને? અરે હું તો કંટાળી ગઈ યાર, ઘરે એકલી ને એકલી.
પણ તું આવી નહીં તો અમે શું કરીએ?
શું વર્ધન ઉઠ્યું કેટલું મોડો, એટલે પછી કો બાકી અત્યારે જવાનું છે ફંક્શનમાં, તમારે આવું છે?
એટલે જ ને. આમ તો ઈચ્છા ઓછી છે, પણ હવે આ બધા
ફોર્સ કરશે
જવાનું, જવાનું,
ફોર્સ કરશે તો ઈચ્છા થઈ.
મમ્મી.
ના ના, જવાનું જ.
મને જવાના કરતા મને રેડી થવાનો બહુ શોખ.
હા હા હા,
કઈ નહીં, કઈ નહીં, મસ્ત રેડી થઈ જાઓ. હમણાં આપણે બધા સરસ રેડી થઈ જઈએ.
હા
જો 6:30 થયા, બંપુ 7 વાગતા આવી જશે, પછી આપણે નીકળવાનું છે.
હા
અને અમારે શું, આમ એકદમ મમ્મીના નજીકનું સગું છે એટલે હાજરી.
હા, મારી ભત્રીજી, આમ અમારા પિયરમાં કુટુંબમાં મારી ભત્રીજી થાય.
હા, એટલે આમ નજીકનું સગું છે ને, એટલે તમારે તો આવવું જ પડશે, બરાબર હે ને?
અને કે બીજું કે પીનુબેન જેટલા સ્ટ્રોંગ છે ને એટલા ઉદાર ને દયાળુ બી છે એમ.
હા.
અને my daughter is my sweetheart.
આ
મારા માટે તો બહુ જ આમ શું કઈ ના શકું એમ.
અલ્યા અલ્યા, ઇમોશનલ કરી દીધા. ના ના, સાચી વાત છે.
બહુ જ ઘણી પ્રેમાળ, સમજુ, બધી જ વાતે બહુ જ આમ છે, ડાય છે.
ડાઈ છે. હા, એ તો છે. અને આમ કોઈનું જોઈ ના રે એમ.
હા, કોઈનું જોઈ ના રહે, બીજા માટે બહુ જ આમ એ થઈ જાય.
હા, એ થઈ જાય કરીએ છે.
હા, આવો એકવાર મળો.
અલ્યા અલ્યા, રોવા નથી ભાઈ, આપણે હવે રેડી થઈને જવાનું છે. પીનુબેન સ્ટ્રોંગ છે ને સ્ટ્રોંગ જ રહેશે, હે ને?
હા.
ચલો, તો હવે આપણે રેડી થઈ જઈએ.
ઓકે.
ની નવી સ્ટાઇલ છે ટ્રક ચલાવવાની, કરતો જો બચ્ચું, ટાઈલ્સ બી તૂટી જાય ને તારો ટ્રક બી તૂટી જાય. બાપરે બાપરે. સો ગાઈઝ, અમે રેડી થઈ ગયા છે અને અમે લોકો નીકળી ગયા છે. હેલો વરદન, હેલો બંપુ, હાય દીદી,
હેલો.
હેલો.
હાય મમ્મી.
હાય.
સો અમે એઝ ઓલવેઝ લેટ જ છીએ. અમારે ના કહેવાય ટાઈમે પહોંચવાનું ક્યાંય લખ્યું જ નથી, નહીં બંપુ? ઓલવેઝ લેટ અમે લોકો. તો બસ હવે ફટાફટ અમે લોકો પહોંચીશું અને પછી ત્યાં જઈને તમને બધું બતાવું કેવી રીતનું છે, શું છે, શું નહીં. મજા આવશે જોવાની, નહીં વર્ધન? હે ને? ગાઈઝ, અમે લોકો આવી ગયા છે. હેલો હેલો જી, હેલો હેલો. આપણે છે ને આ રિસેપ્શન પતાવીને પછી એક બીજા ડેસ્ટિનેશન ઉપર બી જવાનું છે.
હા.
એવું છે કે મમ્મી પપ્પા જે છે એ લોકોને અમે ડ્રોપ કરીને આવ્યા છે. અમે લોકો અહીંયા રિસેપ્શન અટેન્ડ કરી અને પછી પાછા ત્યાં જઈશું જ્યાં ગરબા છે અને અહીંયા છે રિસેપ્શન. આ કયો એરિયા કહેવાય આપણે આવ્યા છે? રિંગ રોડ ઉપર જ છે, હે ને? યસ. તો વર્ધન કેટલી મસ્તી કરી રહ્યો છે અને બહુ જ સરસ સેટઅપ છે, પ્લસ ફૂડ બી બહુ જ બધા ઓપ્શન છે. અમે એટલું બધું નહીં કહેવાય, થોડું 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 ટેસ્ટ કર્યું ને તો પણ પેટ ભરાઈ ગયું, નહીં દીદી? મજા આવી ગઈ ને?
અરે યાર, જોરદાર મજા આવી.
મજા આવી ગઈ.
Nice food, nice.
હજુ અમારે જવાનું છે અમારા જે રિલેટિવ છે ને એમના ત્યાં, અને આ હતું અમારા સોસાયટીના પપ્પાના ફ્રેન્ડના ત્યાં, એટલે અમે લોકો વહેંચાઈ ગયા છે. તો અહીંયા અમે હાજરી આપી દીધી. હવે થોડી વારમાં નીકળીશું એટલે પાછું ત્યાં જવાનું છે. એટલે ત્યાં પણ આજે ગરબા છે ને, એટલે તમને જોવાની બહુ મજા આવવાની છે. અહીંયા બંપુના નાનપણના ફ્રેન્ડ છે <laughs> કપિલભાઈ. હેલો, કેમ છો?
હેલો, બસ મજા.
અને આ છે એમનો બાબુ. હાય, કેમ છે?
અને તું મારા બ્લોગ રોજ જોવે છે ને નહીં? મને જ્યારે મળે ને ત્યારે એ કહેતો હોય છે, હું તમારા બ્લોગ જોઉં છું, મને તમારા બ્લોગ બહુ ગમે છે. મજા આવે છે ને જોવાની, હે ને?
સિલ્વર પ્લે બટન બી યાદ કરતો હતો, સિલ્વર પ્લે બટન.
હા, મને કે તમને જલ્દી જલ્દી મળશે. બાકી કહો, શું ચાલે? શાંતિ?
બસ બસ, શાંતિ. બહુ બહુ ટાઈમ પછી અમે મળ્યા છીએ.
હા
કોલેજમાં અમે બહુ મસ્તી કરી છે, જોડે ફર્યા છીએ.
મજા આવી ગઈ.
હા,
અને અત્યારે જમીન ઊભા છીએ.
મજા આવી ગઈ તમને બધાને મળીને. હવે હિરલબેનને લઈને આવો ઘરે, હે ને?
100% તમે બી આવો ઘરે.
પાકું પાકું, મળીએ મળીએ તો પછી, હે ને?
આવીશ આવીશ કે
તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે બીજા ડેસ્ટિનેશન ઉપર, ગરબાના ડેસ્ટિનેશન ઉપર. નહીં દીદી? હજુ તો અંદર નથી ગયા, મમ્મી બધા વેઇટ કરી રહ્યા છે. બંબુ કાર પાર્ક કરીને આવે છે. ગાઈઝ, અહીંયા ગરબા છે, તો તમને ગરબા જોવાની બહુ મજા આવશે. મારો અવાજ ખબર નહીં તમને પ્રોપર આવે છે કે નહીં, હે ને? અને મારા બ્લોગ બહુ ગમે છે તને? મારા બ્લોગ બહુ ગમે છે ને? તું રોજ જોવે છે? હે?
બહુ બધા ગમે છે. પછી તારું નામ તો કે, જોરથી બોલ.
Thank you.
શ્લોક.
શ્લોક નામ છે. અરે વાહ, કાલે જોજે હો, કાલે તું બ્લોગમાં આવીશ, હા ને?
હવે શ્લોક ગરબા ગાવા જાય છે, હે ને?
ઓકે. હેલો. સો ગાઈઝ, અમારા નાના નાના સબસ્ક્રાઈબર છે. હેલો, કેમ છો બધા?
મજામાં.
તમારા બધાનું નામ તો કહો મને.
મારું નામ ગ્રેસી.
અરે વાહ,
મારું શ્લોક.
હા,
મારું નામ કથા. મારું નામ ચિરાગ. મારું નામ વિહાન.
અરે વાહ, શું વાત છે. Thank you guys મને સબસ્ક્રાઈબ કરવા માટે. અને તમને વ્લોગ કેવા લાગે છે?
બહુ જ મસ્ત.
સારા હોય છે ને? તમને ગમે એવા હોય છે ને?
બધાને આ લોકોને સબસ્ક્રાઇબ કરો, બહુ જ સરસ.
Thank you બેટા, thank you, thank you, thank you.
અને શેર બી કરજો.
તો અમે ઘરે આવી ગયા છે અને જો હું તમને વર્ધનને બતાવું, કેટલો મસ્ત રસ્તામાં જ સૂઈ ગયો હતો. ભાઈ સૂઈ ગયા છે. અને કાલે કેવું થયું, કાલે હું એના કપડાં ચેન્જ કરાવવા ગઈને ઊંઘમાં ને ઊંઘમાં તો સખતનો રડ્યો હતો. એટલે આજે મને થયું કે ભલે કપડાં મેલા થયા હોય ને તો પણ એને અડવું નથી, ઊંઘેલો જ રાખવો છે. તો એને સુવાડીને હવે હું ફ્રેશન અપ થઈ જાઉં પહેલાં તો. હું હવે રિમૂવ કરીશ મારો મેકઅપ. મને થયું કે ચલો તમારી સાથે વાત કરતાં કરતાં આજે હું મેકઅપ રિમૂવ કરું. અને પહેલાં તો હું છે ને મતલબ બધાને thank you કહીશ, big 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 thank you. જેટલા બી ના કહેવાય મારા સબસ્ક્રાઈબર છે એ બધાને thank you so much આટલો બધો પ્રેમ આપવા માટે. અને ના કહેવાય આમ ઓવરવેલ્મિંગ લાગે અને આમ ફિલિંગ બ્લેસ્ડ લાગે કે આપણે જે વસ્તુમાં મહેનત કરી રહ્યા છે ને એ વસ્તુને લઈને પબ્લિક આટલો પ્રેમ આપે છે, આપણને ઓળખે છે. So I am feeling very very blessed. બહુ જ સારો સારો પ્રેમ અને એમના ના કે રિવ્યૂ આપી રહ્યા છે. તો અત્યારે છે ને પહેલાં તો એ વાત કરું એ પહેલાં હું તમને બતાવી દઉં, હું છે ને પ્લમનું ક્લિન્ઝિંગ બામ એ યુઝ કરી રહી છું. હું ઓલવેઝ આજે યુઝ કરું છું અને આનાથી છે ને મેકઅપ એકદમ ઇઝીલી રિમૂવ થઈ જાય છે. અને એટલા માટે આજે વાત કરવાની ઈચ્છા થઈ કે ચલો વાત કરતાં કરતાં કરીએ, because કેવું છે કે બંપુ ગયા છે એમના બધા જેટલા કઝિન્સ છે એ બધાને મળવા, અમને ડ્રોપ કરીને, અને અમારે બેસવું હતું થોડી વાર વધારે. વર્ધનભાઈ જે છે એનો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હતો અને જ્યારે બેબી ક્રેન્કી થાય, ખાસ કરીને મારો વર્ધન, ત્યારે તો અમારે ભાગવું જ પડે. એટલે એ કારમાં ને કારમાં જ સૂઈ ગયો હતો. એમના બધા કઝિન બહુ ટાઈમે મળ્યા હતા તો કે આપણે બેસીએ બધા, એટલે મેં કીધું સારું તમે જાઓ, હું વર્ધનને લઈને ઘરે જાઉં ને હું પણ આરામ કરું. એટલે હું ઘરે આવી, એકલા એકલા કંટાળો આવતો હતો, બી ફ્રેન્ક. એટલે મને થયું કે તમારી જોડે બધા જોડે વાતોચીતો કરતા, તમારે thank you કહેતા કહેતા હું મારો જે આજનો દિવસ છે એ પૂરો કરું. એમાં આઈલાઇનર હું રિમૂવ કરીશ ને પછી થોડી ડેન્જર દેખાઈશ. એમાં ઓલરેડી દેખાઈ રહ્યું છે. આ શોર્ટ હું કટ કરી દઈશ. જો હું તમને બતાવું, મસ્ત રિમૂવ થઈ ગયો. તો મેકઅપ રિમૂવ થઈ ગયો છે ફાઇનલી. તો હવે હું પહેલાં ફેસ વોશ કરી લઉં. ફેસ વોશ કરી લીધો છે અને ચેન્જ બી કરી લીધું છે. તો હવે જે મારું નાઇટ સ્કિન કેર છે એ હું કરીશ.
મારું સ્કિન કેર રૂટીન જે છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. That's it for the day. બહુ જ મજા આવી. આજનો દિવસ ક્યાં પતી ગયો ને ખબર જ ના પડી. સો આવી જ રીતે પ્રેમ આપતા રહેજો અને keep supporting me, keep loving me. Thank you so much, guys, for the watching. Hope so કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Bye bye, good night.